હલો મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું તમારો આપનો ભાઈ madhavchaudhary. બધા મિત્રો અને વડીલોને જય દ્વારકાધીશ. મિત્રો, તમારી ઘણા બધા લોકોની ડિમાન્ડ ઉપર આજે આપણે એક એવો ટોપિક લઈને આવ્યા છીએ કે ઘણા બધા લોકોને જાણવાની ઉત્સુકતા રહેતી હોય છે કે જામનગર જિલ્લાને આપણે છોટા કાશી તરીકે કેમ ઓળખીએ છીએ. તો આજે આપણે છોટા કાશી વિશ્વનાથ મંદિરનું જે તમે મારી પાછળ વિડીયોમાં જોઈ રહ્યા છો એ જગ્યાએ આપણે ભગવાન શંકરના દર્શન કરવા માટે આવ્યા છીએ, કે જે આખા આપણા ભારત દેશમાં એક કાશીની અંદર અને એક અહીંયા જામનગરની અંદર, કે જેને ચારે બાજુ મંદિરની જે આપણે શિવલિંગ છે એના દર્શન કરી શકાય છે. તો તમે મારી સાથે વિડીયોમાં આજે જોડાયેલા રહેજો. આજે મારા પરમ મિત્રો એવા ધર્મેન્દ્રભાઈને આ જોડેથી આપણે જાણીશું કે જામનગરને જે છોટા કાશી તરીકે કેમ ઓળખવામાં આવે છે. અને આપણે તમે મારી પાછળ જોઈ રહ્યા છો આખા મંદિરની અંદર જે સ્તંભ છે અને મંદિરનું શિવલિંગ છે એનો શું ઇતિહાસ છે અને જામનગરને છોટા કાશી તરીકે કેમ ઓળખવામાં આવે છે. તો તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. આપણે આજે ધર્મેન્દ્રભાઈ વિશેથી જાણીશું કે જામનગરને છોટા કાશી તરીકે કેમ ઓળખવામાં આવે છે.
મહાદેવ બધાને જય દ્વારકાધીશ, રાધે રાધે. મારું નામ ધર્મેન્દ્ર છે અને માધવ સર મારા પરમ મિત્ર છે. તો આજે આપણે જાણશું કે આ જે કાશી વિશ્વનાથ મંદિર જોઈ રહ્યા છો મારી પાછળ, એનો એક ઇતિહાસ છે અને જામનગરને આ જ મંદિરને કારણે છોટા કાશીથી ઓળખવામાં આવે છે. ચાલો તો આપણે આ જામનગરને છોટા કાશી શા માટે કહેવામાં આવે છે એનો આપણે સૌ ઇતિહાસ જાણીએ. તો આની પાછળનો ઇતિહાસ એવો છે કે આજથી લગભગ 130 વર્ષ પહેલાં કરશનભાઈ ભગત, જે કરશનભાઈ ખવાસ કહેવામાં આવે છે એમને, એને કાશી વિશ્વનાથના દર્શન કરવા ગયા. અહીંયા કાશીના મંદિરમાં એને આ શિવલિંગ જોયું તો એની ઈચ્છા થઈ કે આ કાશીના મંદિરમાં જે શિવલિંગ છે એવું શિવલિંગ હોય અને કાશીના મંદિરમાં એક જ ભારતનું એવું મંદિર છે જેમાં ચારેય દિશામાંથી શિવલિંગના દર્શન થાય છે, આવું જ મંદિર મારે જામનગરમાં પણ બનાવવું છે. તો એમની પ્રબળ ઈચ્છાથી એવું જ શિવલિંગ ત્યાં બનાવવામાં આવ્યું અને પછી ગાડામાં તેને સતત પાણીની જલધારા અને સતત ગાયના દૂધનો અભિષેક કરી ગાડામાં એ વાજતે ગાજતે લઈ આવવામાં આવ્યું. એ પછી આ મંદિરને 17 વર્ષ અંદાજે બનતા લાગ્યા અને પછી આ શિવલિંગની સ્થાપના થઈ છે. આ મંદિરમાં પણ જેમ છે છોટા કાશી કહેવાય છે જામનગરને, એ એટલા જ માટે કહેવાય છે કાશીમાં જે સેમ શિવલિંગ છે એવું જ શિવલિંગ અહીંયા છે અને કાશીમાં જેમ ચારેય દિશામાંથી શિવલિંગના દર્શન થાય છે એવા જ સેમ અહીંયા ચારેય દિશામાંથી તમે જોયું એમ શિવલિંગના દર્શન અહીંયા કરી શકશો. અને અંદાજે આ મંદિરને બનતા 17 વર્ષ જેટલો સમયગાળો લાગ્યો છે. આ મંદિરમાં અંદાજે તમે પાછળ જોઈ રહ્યા છો 72 ઊભા સ્તંભ છે. એ 72 ઊભા સ્તંભમાં દરેક સ્તંભમાં દેવી દેવતાની મૂર્તિ છે અને આ 72 સ્તંભની હાઇટ અંદાજે 52 ફીટ જેટલી કહેવામાં આવે છે. તો આ ઐતિહાસિક મંદિર જેમ કાશીમાં આવેલું છે મહાદેવનું, એવું જ અહીંયા બનાવવામાં આવેલું છે, એટલા માટે જામનગરને છોટા કાશી કહેવામાં આવેલા છે. આ સિવાય પણ અભૂતપૂર્વ અને અંદાજે રજવાડાના સમયના ઘણા જૂના મંદિરો જામનગરમાં આવેલા છે, જેનો પણ વિડીયો આપણે આ બનાવશું. રાધે રાધે, જય દ્વારકાધીશ, મહાદેવ હર. ધન્યવાદ.
તો મિત્રો, હવે આપણે આખા મંદિરની અંદર ચારે દિશાથી દર્શન કરી અને મંદિરના જે 72 સ્તંભ છે એને આપણે અને શિવલિંગના દર્શન કરીશું. ભગવાન શંકરના સાનિધ્યની અંદર કાશીની અંદર જે સેમ શિવલિંગ છે, સેમ મંદિર છે એવું આપણા જામનગરમાં છે, જેના લીધે આપણે એને છોટા કાશી કહીએ છીએ. તો તમે મારી સાથે જોડાયેલા રહેજો, આપણે ચારે દિશામાંથી શિવલિંગના દર્શન કરીશું. આ એની એક બાજુ છે, આવા 72 સ્તંભ છે અને તમે જોઈ શકો છો ભગવાન શ્રી કૃષ્ણનું નામ લખેલું છે, આમાંય શ્રી કૃષ્ણનું નામ લખેલું છે. એમ 72 સ્તંભ ઉપર અલગ અલગ ભગવાનના નામ લખેલા છે. અહીંયા સુસેન ભગવાનનું નામ લખેલું છે, સેમ અહીંયા શ્રી કૃષ્ણ ભગવાન છે. એમ અલગ અલગ ગોપીઓ, શ્રી કૃષ્ણ એના સ્તંભ છે. આ વચ્ચેનું એનું ઝુમર છે, એક દિશામાંથી આપણે જોઈ રહ્યા છીએ. સેમ આ પહેલી દિશાની અંદર છે ભગવાન શંકરનું શિવલિંગ તમે જોઈ રહ્યા છો. આ શિવલિંગના અત્યારે બધા લોકોના દર્શન કરવા પછી બપોરનો ટાઈમ 12 વાગ્યાનો છે, એટલે હવે મંદિરને ધોઈ આ અને એ લોકો 2-3 કલાક માટે બંધ કરશે. આ બીજો પ્રવેશ ગૃહ છે. આપણે મંદિરની અંદર પરિસરમાં છીએ. સામેનો એક વ્યૂ તમને બતાવ્યો, આ મેઇન ગેટ છે, આ બીજો પરિસર છે. અને સેમ અહીંયા પણ તમે 72 સ્તંભ જે અલગ અલગ છે તમે જોઈ શકો છો અલગ અલગ. અને આ બીજી બાજુથી આપણે ચારે દિશામાંથી ભગવાન શંકરના શિવલિંગના દર્શન કરી શકીએ છીએ. તો આ બીજી બાજુથી શિવલિંગના દર્શન છે. ચારે દિશામાંથી આપણે જેમ જોઈએ એમાં અલગ અલગ સ્તંભ તમે જોઈ શકો છો. હવે આપણે ત્રીજી બાજુથી દર્શન કરીશું. તો આ ત્રીજી બાજુ છે, ત્રીજી દિશામાંથી જે એનું ઝુમ્મર છે ત્યાંથી આપણે દર્શન કરી શકીએ છીએ. આ નંદની ભગવાન છે, તમે જોઈ શકો છો. આ ત્રીજી દિશામાંથી આપણે દર્શન કરી રહ્યા છીએ. આ ભગવાનનું મહાદેવનું શિવલિંગ છે મેઇન. અને હવે આપણે જે ચોથી દિશા છે એ બાજુથી દર્શન કરીશું. આ એનું આખું પરિસર છે. સામે ભગવાન હનુમાન દાદાનું મંદિર છે, સેમ અહીંયા સામે ગણપતિ દાદાનું મંદિર છે, એનું પણ આપણે પછી વિડીયોમાં આગળ જોઈશું. અત્યારે આપણી ચોથી દિશામાંથી ભગવાન શંકરના શિવલિંગના દર્શન કરીશું. આ એની ચોથી દિશા છે. આ ઉપર એનો પરિસર છે, ઘુમ્મટ. અને આ એનું ચોથી દિશામાંથી શિવલિંગના આપણે દર્શન કરીશું. તો તમે જોઈ શકો છો અત્યારે બ્રેકનો ટાઈમ છે એટલે સાફ સફાઈ ચાલી રહી છે આ ચોથી દિશામાંથી. તો તમે જોઈ શકો છો સેમ સામે એક દિશા, અહીંયા આપણે બીજી દિશાથી, સામે ત્રીજી દિશા અને આ બાજુ ચોથી દિશા. ચારે દિશામાંથી જેમ ભગવાન શંકરનું કાશી વિશ્વનાથની અંદર મંદિર છે, એમ અહીંયા એક ખાલી માત્ર જામનગરની અંદર આખા ભારત દેશની અંદર છે કે એના માટે જ આપણે જામનગરને છોટા કાશી કહેવામાં આવે છે. અને આ અલગ અલગ 72 સ્તંભ તમે જોઈ રહ્યા છો. આ 72 સ્તંભ છે અને દરેક સ્તંભ ઉપર ભગવાનની મૂર્તિ અને એના નામ લખેલા છે. કુલકલિકા ભગવાન છે, આ પ્રબળ ભગવાન છે, અહીંયા બળ ભગવાન છે, એમ અલગ અલગ સેવ્યા માતાજી છે, એમ અલગ અલગ બધા ભગવાનના, યુધિષ્ઠિર છે, ભીમ, અહીંયા સહદેવ, નકુલ, દરેકની સ્તંભ ઉપર એક એક મૂર્તિ સાથે એવા 72 સ્તંભ છે અહીંયા કે જે ચારેય દિશાઓમાં અલગ અલગ બનાવેલા છે. તો આ તમે વિડીયોમાં જોઈ રહ્યા છો આપણા ચેનલના માધ્યમ થ્રુ મિત્રો. તો આ વિડીયોને આખા હિન્દુસ્તાનમાં શેર કરી, ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી અને વધુમાં વધુ શેર કરજો, જેથી આપણે આ મંદિરના ઇતિહાસ વિશે લોકોના મનમાં ઘણા બધા આપણા <clears throat> YouTube મારી ફેમિલીના મનમાં હતું કે તમે જામનગરને છોટા કાશી કેમ કહેવામાં આવે છે, એના ઉપર વિડીયો બનાવો બનાવો. તો તમારા લોકોની ડિમાન્ડ ઉપરથી આપણે આજે આ વિડીયો લઈને આવ્યા છીએ. તમે આખો બહારનો વ્યૂ બતાવી દઉં મંદિરનો ચારે બાજુથી. આ એક બાજુ છે, એનો જે ઘુમ્મટ છે, આ ઉપરનું મેઇન મંદિરનું જે શિવલિંગ છે એના ઉપરનું ભગવાનનું મેઇન જે ઘુમ્મટ છે અને મંદિર. આ બીજી બાજુથી છે સેમ, તો એક બાજુ, આ બીજી બાજુ. આપણા જામનગરને છોટા કાશી તરીકે ઓળખવાનું મેઇન આ તમે 72 સ્તંભની ઉપર જો અલગ અલગ ભગવાનની મૂર્તિઓ છે દરેક ભગવાનની. આ બીજી બાજુ છે આપણી પહેલી બાજુ, આ બીજી બાજુ, ચારે દિશાઓમાં. આ છે આપણી ત્રીજી બાજુ ઘુમ્મટ અને એની બાજુમાં મેઇન આપણું શિવલિંગ છે એના ઉપરનું મંદિર. આ ત્રીજી બાજુ છે આપણી. અને આ અલગ અલગ સ્તંભ ઉપર ભગવાનની તમે મૂર્તિ પણ જોઈ શકો છો. અને હવે આપણે જઈશું ચોથી બાજુ. તો આ ત્રીજી દિશા અને આ એનો મેઇન ગેટ છે કે જ્યાંથી આપણે કાશી વિશ્વનાથ મંદિરમાં એન્ટ્રી લેવાની હોય છે. તો ચારે બાજુ ચારે દિશાઓમાંથી દર્શન કરી શકાય એવું એક કાશીમાં મંદિર અને બીજું આપણી આ ચોથી દિશા. આ ચારેય દિશાઓની અંદર મધ્યની અંદર પરિસરમાં જે કાશી વિશ્વનાથ મંદિરના પટાંગણની અંદર ભગવાન શંકરનું શિવલિંગ બિરાજમાન છે. તો આ ચારે દિશાઓમાંથી અને એમની ધજા ફરકતી તમે જોઈ શકો છો. તો આના માટે જ સેમ કાશી વિશ્વનાથની અંદર જે ચારે દિશાઓમાં શિવલિંગ છે, આપણે ચારે દિશાઓમાંથી શિવલિંગના દર્શન કરી શકીએ છીએ. સેમ એવું જ અહીંયા જામનગર જિલ્લાની અંદર આપણે જે મેઇન રોડ છે કેવી રોડ ઉપર, ત્યાં ભગવાન મહાદેવનું આ કાશી વિશ્વનાથનું મંદિર છે, જેના લીધે આપણે એને છોટા કાશી તરીકે ઓળખીએ છીએ. તો આ મંદિરનો તમે આખો પરિસર જોયો, આ 72 સ્તંભ જોયા, દરેક ઉપર ભગવાનના મૂર્તિ અને નામ લખેલા છે અને ચારે દિશામાંથી આપણે શિવલિંગના દર્શન કરી શકીએ છીએ.
તો આ આપણું છોટા કાશી વિશ્વનાથનું મંદિર છે. તો મિત્રો, વિડીયોને લાસ્ટ સુધી જોઈ અને ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો. તો મિત્રો, આપણે આગળ વિડીયોમાં જોયું એ પ્રમાણે આપણા અહીંના જામનગરના ભગત જે કરસનદાસ બાપા છે એ ત્યાં કાશીમાં દર્શન કરવા માટે ગયા હશે સાહેબનું કહ્યું એ પ્રમાણે, અને અહીંના જે જામનગરનો ઇતિહાસ છે એના પ્રમાણે. અને ત્યાં જઈને એમના મનમાં એક પ્રશ્ન થયો કે હું મારું આવું મંદિર સેમ જામનગરમાં કેમ ના બનાવું? તો કરસન બાપાએ ત્યાં જઈ અને ત્યાંના જે કારીગરો દ્વારા એક શિવલિંગનું બનાવવામાં આવ્યું અને ત્યાં શિવલિંગ બનાવ્યા પછી ગાડાઓની અંદર તૈયારી કરી અને પાણી અને સતત દૂધનો અભિષેક થ્રુ આપણે છે કાશીથી અને વાદ્ય ગાતે શિવલિંગને અહીંયા આપણે જામનગર લાવવામાં આવ્યું અને અહીંયા એનું ભવ્ય વાદ્ય ગાતે સ્વાગત કરવામાં આવ્યું. બરોબર છે ને સાહેબ?
હા માધવ સાહેબ, બરાબર આ છે
પછી અહીંયા જામનગરમાં વાદ્ય ગાતે સ્વાગત કર્યા પછી 17 વર્ષની અથાક મહેનત બાદ અહીંયા આપણા શિવલિંગનું અને તમે આ પાછળ મારો જોયું વિડીયોમાં એ પ્રમાણે આ મંદિરની સ્થાપના કરવામાં આવી અને મંદિરના પટાંગણના મધ્ય ભાગની અંદર તમે જોયું એ પ્રમાણે વિડીયોની અંદર શિવલિંગની સ્થાપના કરવામાં આવી. તો આપણું આખા ભારત દેશની અંદર અને આખા વિશ્વની અંદર એકમાત્ર એવું આ મંદિર કે જ્યાં ચારે દિશામાંથી તમે દર્શન કરી શકો છો, એવું આપણું આ એક છોટા કાશી તરીકે જામનગરમાં આપણે ઓળખાય છે એવું એક આપણું આ મંદિર અને એક જે આપણું કાશી છે ત્યાં ભગવાન શંકરનું મંદિર છે. આ બે જ આખા વિશ્વની અંદર એવા મંદિર છે કે જેને આપણે ચારે દિશાઓમાંથી શિવલિંગના દર્શન કરી શકીએ છીએ. અને એના માટે જ આ જ એનો ઇતિહાસ છે કે આપણે જેમ કાશીની અંદર મંદિર છે જેનું ચારે દિશાઓમાંથી આપણે દર્શન કરી શકીએ છીએ, એવું એકમાત્ર આપણા જામનગરની અંદર આ મંદિર છે. એના લીધે જ આપણે જામનગરને છોટા કાશી તરીકે ઓળખવામાં આવે છે. બરોબર છે ને સાહેબ?
સાહેબ, બરાબર. એટલે જામનગરને છોટા કાશી કહેવામાં આવે.
તો આ આપણો હતો મંદિરનો ઇતિહાસ. અને મિત્રો, ઘણા બધા તમારા મિત્રો અને વડીલોના ડિમાન્ડ ઉપર આપણે આ વિડીયો બનાવી અને મહેનત કરી છે. અને આજે આપણે મારા એક પરમ મિત્ર ધર્મેન્દ્રભાઈને પણ આપણે જોડે લીધા છે અને એમણે આપણને સારો એવો ઇતિહાસ જણાવ્યો, એના બદલ આપણે એમને પણ ખૂબ ખૂબ આભાર કરીએ છીએ. હવે મિત્રો, અહીંયા એક બીજો અહીંનો લોકોનું એવું માનવું છે કે અહીંયા હનુમાન દાદા અને ગણપતિ દાદા અને કાલ ભૈરવના દર્શન કર્યા સિવાય આ મંદિરના આપણે દર્શન કરીએ તો અધૂરા દર્શન ગણાય છે. તો આપણે એમના ભગવાન ગણેશ દાદાના અને હનુમાન દાદા અને કાલ ભૈરવનું મંદિર ત્રણેય દિશાઓમાં છે, એનો પણ આપણે દર્શન કરી લઈશું. તો વિડીયોમાં જોડાયેલા રહે. તો મિત્રો, આપણો મેઇન ગેટ છે, આ આપણું મેઇન મંદિર છે કાશી વિશ્વનાથનું. અને ચારે દિશાઓમાં તમને કીધું એ પ્રમાણે કે આ ગણપતિ દાદાનું મંદિર છે. આ ચારે દિશાઓમાંથી જે ચારે દિશામાં ભગવાનના ગણપતિ દાદા, હનુમાન દાદા, કાલ ભૈરવ દાદા અને બટુક ભૈરવ દાદાનું મંદિર છે, એમના દર્શન વગર આપણા દર્શન અધૂરો ગણાય છે. તો આ આપણા ગણપતિ દાદાનું મંદિર છે. મોરિયા, ગણપતિ દાદા મોરિયાનું આપણે ગીત વાગી રહ્યું છે. તો આ ગણપતિ દાદાનું મંદિર છે. હવે આપણે એક દિશાની અંદર આ મંદિર છે, એની બાજુની અંદર આપણું મધ્ય ભાગમાં પટાંગણમાં મહાદેવનું મંદિર છે અને સામે આપણે જોઈશું ત્યાં હનુમાન દાદાનું મંદિર છે. અને મધ્યમાં અહીંયા લોકો ચણ નાખી અને પક્ષીઓને સરસ મજાની કામગીરી કરી રહ્યા છે. પીવાનું પાણી તો ઉનાળો મિત્રો ચાલી રહ્યો છે, તો આપણે બને એટલું પશુ પક્ષીઓ માટે પણ ચણ અને પાણીની વ્યવસ્થા આપણા ઘરની આજુબાજુમાં થાય એવું કરવું જોઈએ. તો આ સરસ મજાનું ચણ મધ્ય ભાગમાં નાખી રહ્યા છે. બીજી બાજુ આપણા ભગવાન હનુમાન દાદા, કષ્ટભંજન દેવ, આપણા હનુમાન દાદાનું મંદિર છે કે જે બીજી દિશામાં છે. તો આપણા હનુમાન દાદાનું મંદિર છે બીજી સાઈડની અંદર. મધ્યમાં આપણું આ મેન મહાશિવલિંગ, સામે આપણે જોયું એ ગણપતિ દાદાનું મંદિર. અને હવે આપણે આગળ જઈશું. અહીંયા પણ આરામ માટે અને ભગવાનના અલગ અલગ ફોટા લગાવેલા છે. રાંદલ માતા છે, પુરુષોત્તમ ભગવાન છે, રાધે કૃષ્ણ છે, સત્યનારાયણ ભગવાન છે. તો અલગ અલગ ફોટા અને આરામ માટેનો એક હોલ છે કે જ્યાં બેસીને તમે આરામ કરી શકો છો. અને ત્રીજી દિશાની અંદર આપણે મંદિર છે. ચારે બાજુ ચાર ખૂણે મંદિર છે, એવું ત્રીજી દિશાની અંદર આપણું આ મંદિર છે. તે કાલ ભૈરવ દાદાનું તમે જોઈ શકો છો. તો આ આપણું ત્રીજી દિશાની અંદર મંદિર છે. પેલી બાજુ આપણે જોયું એ પ્રમાણે ત્યાં હનુમાન દાદાનું મંદિર, મધ્યની અંદર આપણા મહાદેવ શંકર ભગવાનનું મંદિર, પેલી બાજુ આપણે જોયું હતું ગણપતિ દાદાનું મંદિર, અને આ બાજુ આપણા બટુક ભૈરવ દાદાનું મંદિર છે, એ જોઈશું. અને મધ્યમાં સરસ એક ઝાડ છે કે ત્યાં પણ લોકો દર્શન કરતા હોય છે. અને આપણું આ ચોથું મંદિર બટુક ભૈરવ દાદાનું, જે તમે જોઈ શકો છો. તો આ ચારે દિશાઓની અંદર ચાર મંદિરના દર્શન કર્યા વગર આપણા દર્શન અધૂરા ગણાય છે. તો આ ચારે દિશામાં આપણે જોયું એ પ્રમાણે આપણો મેઇન ગેટ છે, ત્યાંથી સામે જોયું એ ગણપતિ દાદાનું મંદિર, પેલી બાજુ ખૂણામાં જોયું હતું એ હનુમાન દાદાનું મંદિર, આ બાજુ કાલ ભૈરવ દાદાનું મંદિર સામે છે, અને આ છે આપણું બટુક ભૈરવ દાદાનું મંદિર. તો આ ચારે દિશાઓની અંદર અને આ મધ્ય ભાગની અંદર છે આપણું મેઇન જે મહાદેવનું ચારે દિશાઓમાંથી આખો વ્યૂ તમને દૂરથી લઈ લઉં. આ ચારે દિશાઓમાં 72 સ્તંભ વચ્ચે અડીખમ ઊભું આપણું મહાદેવનું મંદિર, એના લીધે જ આપણે જામનગરને છોટા kashi તરીકે ઓળખવામાં આવીએ છીએ. તો મિત્રો, આ વિડીયો માટે આપણે ઘણી બધી મહેનત કરી અને તમારા માટે કંઈક નવું ને નવું કન્ટેન્ટ શોધવાની કોશિશ કરતા હોઈએ છીએ. અને તમારી ડિમાન્ડ ઉપર કે જામનગરને છોટા kashi કેમ કહેવામાં આવે છે, તો એનું મેઇન રીઝન તમને કીધું, આ મંદિરના લીધે. કાશીનું મંદિર છે એવું સેમ અહીંયા જામનગરમાં છે, આના લીધે જ આપણે જામનગરને છોટા kashi તરીકે ઓળખવામાં આવે છે. તો વિડીયોને લાઇક કરી, શેર કરી અને ચેનલને મિત્રો હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી અને હિન્દુસ્તાનના દરેક ખૂણાની અંદર આપણે આ વિડીયોને પહોંચાડીએ કે જેથી લોકોને જાણવા મળે કે આપણા જામનગરને છોટા kashi તરીકે કેમ ઓળખવામાં આવે છે. મિત્રો, મહાદેવર.